રવિવારીમાં પહોંચી ગયા એવી. મિતભાઈ થોડાક ધોળા લાગે છે, કેમ ખબર છે? સમજી જાવ ને તમે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ખમલાન પતંગ ચગે કિસલાનો ઘડી ખમા ઊંચો કર.
પણ તું મોઢું તો બંધ કરી દે, પણ મોઢું બંધ કરી દે.
ઘડી.
ઝૂલતો આ ટ્રક આવે ને એટલે આ પુલ હે ને આખો અલગ ડલક થાય. Vlog ઉતારી લીધો હોય, જો મજા આવે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ બંડલને હે ને આપણે થોડોક પ્રેન્ક કરવાનો છે, સક્સેસફુલ થાય કે નહીં જોવી.
तो चलिए शुरू करते हैं।
જય દ્વારકાધીશ. તો ફરીથી આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને મસ્ત મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને જવાનું છે કંઈક ચક્કર મારવા. અને મિતભાઈ આવી ગયા. હાય, હા ચશ્મા લગાવો,
चाम है आपका, लगाओ ना चश्मा तेरी।
ચશ્મા હતા તો પહેરવા તો પડે ને યાર.
ચશ્મા લગાવો ને. હા હા, ઓકે ઓકે.
લાવ્યા હી ફોટો ખર્ચ કરી.
તો હવે આપણે વાર ચક ચક્કર બક્કર મારી આવીએ ને પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ.
તો આજ છે રવિવાર અને હું ને વરુણભાઈ જઈએ છીએ રવિવારીમાં. રવિવારીમાં શું લેવા જવાનું છે?
આટો મારવા.
આટો મારવા જવી. તો તમને આગળ બતાવી દઈએ.
રવિવારીમાં પહોંચી ગયા એવી. જોઈ લો Bhavnagar ની રવિવારી ફૂલ બાકાજી કી. આ બાજુ બહુ ભીડ હે, શું વેકાતું હશે કોને ખબર. એટલે ગાઈસ રવિવારીમાંથી આવી ગયા એવી. અમિતભાઈના કોકડું લેવું છે ને એટલે જોવા માટે, બરોબર? કોકડું એટલે કે બાજીગર, બાજીગર લેને ગાય. દુકાનમાં જઈને આવ્યા, પાંચ હજાર વારના હે ને પાંચસો રૂપિયા હે બાજીગર, અને હજાર વાર લેવું હોય ને તો એકસો સિત્તેર રૂપિયા. અને બીજી દુકાને આવી ગયા જોવા. બંડલ બંડલ જુઓ ખાલી,
પૈસા હી પૈસા.
અહીંયા દસ રૂપિયાનો ફાયદો થાય છે બાજીગરમાં. હજી એક બે ટકાના ભાવ પૂછી લઈએ ને પછી પાછા આવીએ, બરોબર?
બરોબર હે, પૈસા હી પૈસા.
પૈસા ઈ પૈસા દેખો મિત્રો, બે ત્રણ જગ્યાએ ભાવ પૂછાઈને પાછા આ જ દુકાને આવવું પડ્યું. ચારસો ને નેવું રૂપિયા ભાવ છે ને ફાઇનલી કઢાઈ લીધું છે. શું કેવું?
તારીખ તારીખ જોઉં છું.
તારીખ બારીખ વેલા તે પેલા આવી જજો ભાઈ. કોકડું લઈ લીધું છે, ખર્ચો કરી જ નાખ્યો છે, કાંઈ ઓછું કર્યું નહીં. વેલા તે પેલા હોય આવો, નકર હજી ભાવ વધશે મારા, લઈ જાઓ. તો હાલો હવે બીજા ક્યાં મળશું? આગળ પેલા લખા ડખા ભાઈ આવે છે, તો હવે એને મળીએ. અને રવિવારીમાં તો કાંઈ એટલું બધું હતું નહીં, એનો એક મસ્ત મજાનો બ્લોગ બનાવી નાખશું, બરોબર? તમે બન્યા રહીજો. ફાઇનલી ગાઈસ નાની મોટી ખરીદી કરીને નીકળી ગયા બી ઘર બાજુ, કેમ કે ડખા ભાઈ આવવાના છે અને ઈ કે હવે ઘરે જાઓ, ઘરે જ તે મળીએ. તો હું કેવું મીઠા ભાઈ?
હા, ઓલું લઈ લીધું છે હાસીને કોકડું.
अच्छा, हमको सिखा रिया है।
તો મસ્ત મજાના અમે ઘર બાજુ નીકળી ગયા એવી. અને મીઠા ભાઈને ભૂખ લાગી એટલે કયા બટાકા ખાવાના હે? ભરત કાકાના, ભગત ભગત કાકાના, ભરત કાકાના નહીં,
કંટ્રોલ.
ભ- ભ- ભગત કાકાના બટેટા ખાઈ લઈએ અને પછી મળીએ, બરોબર? એમ તો ન્યાય તે મળીએ આપણે, બરોબર? તો ચલો કન્ટિન્યુ કહી દે.
હા, વેલા કોકડો લઈ આવજો ને કે ભાવ વધી જાય, એટલે તમે અત્યારે ખરીદી કરી આવ્યા, ભલે મહિનાની વાર છે, બરોબર ને? શું કેવું તારું?
બરોબર બરોબર બરોબર. નસીબ જ ફૂટલા હે મિત્રો, બટાકા પતી ગયા. શું કેવાનું તારું? એના કારણે અમે આગળ છે ને નાસ્તો કરતો હતો ને તોય ન કર્યો, હાવ ભૂખા રહ્યા તારા કારણે.
મોમાઈમાં જઈ, મોમાઈમાં.
મોમાઈમાં મોમાઈમાં સમોસા હોય તો એ સાંજે હોય મિત્રો.
હા,
આ ચાલો મિત્રો આગળ બન્યા રહેજો, બીજો કાંઈ કહેવા નથી માંગતા.
આજ રવિવાર.
ખાલી ગાઈસ ભૂખા દર્શા ઘરે આવી ગયા એવી. મિતભાઈ આરામ ઉપર હે, ટીવી ચાલુ છે અને મસ્ત મજાની ભેળ બનાવી. હવે બીજું તો કઈ ઓપ્શન છે નહીં, બરાબર? મસ્ત મજાની ભેળ ભેળ બનાવીએ, ખાઈ બાઈ લઈએ અને પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. એકવાર બોલ દે તો
કન્ટિન્યુ.
ગાઈસ. આપણે ટમેટા કાપતા હતા ને ડુંગળી આપણા ઈ કપાણી નહીં, એટલે મેડમ કે લાવો અમે કાપી દઈએ, બીજું હું તમારા ઈ નો થાય નો હું થાય, આ તો કાપી હોત તો બધું થઈ જાત. હું બોલ હવે હું અંબાવું બેટા.
મરચાં ડબ્બો અંબાવો.
તો હાલો હવે થોડુંક પેલા ભેળ બનાવી લઈએ ને પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મસ્ત મજાની ભેળ બની ગઈ છે અને હું મિતભાઈ ભૂકા કાઢવાના આવી, બરોબર? તો મસ્ત મજાની ભેળ ખાઈ લેવી. ચાખી લીધી છે, થોડી વ્યવસ્થિત બની છે. તમારી ભાભીએ બનાવી એટલે વ્યવસ્થિત હમણાં જાય એટલે કાંઈક વખાણ કરવી, બરોબર? મસ્ત મજાની બની. મિતભાઈ કેવી ભેળ બની છે?
ખાવા દે,
હા મસ્ત મજાની ભેળ ખાઈ લીધી છે, તીખી લાગી એટલે જો લાઈ બહુ બળસ પી લાગી. મિતભાઈ કેવી લાગી ભેળ?
મજા આવી ગઈ, સરસ હતી ભેળ.
હા પેટ ભરાઈ ગયું ને?
પેટ ભરાઈ ગયું.
હા એ વાંધો નહીં. બટેકામાં મેળ નો આવ્યો, સમોસામાં મેળ નો આવ્યો, કેમ કે બજારમાં ખાવા દી કે બટેટા ખાવી હોય, બટેટામાં કઈ ભેગું થયું નહીં, બરોબર? શું કેવું બીજું?
બરોબર હે.
બરોબર ને?
પછી આગળ મળવી, આગળ મળવી.
હાલ કહી દે. મિત્રો આપણે મેં તમને બંડલ દેખાડ્યા હતા ને બજારમાંથી, આ ઈ ખોટું બંડલ છે હો. અને આ બંડલને છે ને આપણે થોડોક પ્રેન્ક કરવાનો છે, સક્સેસફુલ થાય કે નહીં જોવી. રોડ ઉપર છે ને અમે મૂકવા જવાનો છે અને જોયું કોઈ લેશે કે નથી લેતું. તો ચલો કન્ટિન્યુ.
રિએક્શન સક્સેસફુલ થઈ ગયો. ફાઇનલી મિત્રો આપણો પ્લાન હતો એ સક્સેસફુલ થઈ ગયો હે. હવે એવું ન કરાય બહુ. હું કેવું તારું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય વરુણ જીરો ફોર.
મીઠાભાઈ
મીઠાભાઈ લાગતો કયો.
હાય હાય હાય, જય હિન્દ. ચાલો મિત્રો હવે બધા બંકા બંકાને ફોન કરીએ, ટાઈમ પાસ કરીએ થોડો ઘણો અને પછી મળે. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ રોડે ચડી ગયા સીવી અને જવાનું છે અમિતભાઈ ના ઘરે, કેમ કે ઘરે હાજરી દેવી પડે ને પછી જમવાની. હજી એના ઘરે જમશે પછી બાકાજી કે બોલાવીએ. કઈ બાજુ જવું? કઈ પ્લાન પ્લાન છે?
પછી ફોટો બોટા પાડશું ને થોડાક.
ઝૂલતા પુલ બાજુ જવાનો વિચાર છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એ પુલ હું તમને બતાવું, ત્યાં ફોટા બોટા પાડીએ, રીલ બીલ બનાવીએ, બરોબર? તો ચલો કન્ટિન્યુ. મિતભાઈ ના ઘરે પહોંચી ગયા છે. ત્યાં બાકાજી કે બોલાવી દીધી ખાવામાં. જુઓ આ શું છે? ઇડલી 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 એવું હું કુરકુરિયા.
એટલી કેવું
આ કુરકુરિયા નહીં, સોરી, શું કહેવાય, વાટકા વાટકી.
વાટકી વાટકી વાટકી.
બધી બે રૂપિયા મળતી, અત્યારે પાંચ રૂપિયા મળે. હો બરોબર. મસ્ત મજાનો ભૂકા કાઢ નાખી ને વેફર ઢોસ કરી દે.
હમ વેફર એટલે ખાઈ લેવાનું છે.
મિતભાઈના ઘરે થોડો આરામ બારામ કરી લીધો હે અને હવે જવાનું છે ઝૂલતા પુલે. મેં તમને કીધું હતું ને અહીંયા ફોટો શૂટ કરવા માટે, એટલે રાહુલભાઈ આવે છે અને લખન ડખો આવે છે, લખો ડખો. તો ઈ બેને મળીએ. મિતભાઈ શું કેવું?
હા, આગળ જઈએ, ફોટા બોટા પાડીએ.
મિતભાઈ થોડાક ધોળા લાગે છે, કેમ ખબર છે? સમજી જાવ ને તમે યાર.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અરે હા એમ. ચાલો મળવી આગળ. ગાઈસ ઘરે પહોંચી ગયા એવી બધા બંકાઓ આગળ. એ ડખા,
હાય
હાય રાહુલભાઈ, હાય મીઠા.
હાય.
હવે ક્યાં જવાનું હે?
ઝૂલતા પુલે, ઝૂલતા પુલે.
ઝૂ ઝૂલતા પુલે.
હાલ તને દેખાડો. આ પકાલાલે લીધેલા ખટારા છે આ
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं ऐसे।
ના ના હો ભરત કાકા, તમારા જ છે બધા.
શિવ શક્તિ.
ગાઈસ અહીં નઈત નવા પક્ષી છે એટલે એના માટે લઈ લીધા છે ગાંઠિયા ખવડાવવા માટે. અને પુલ જો ઝૂલતો, આ ટ્રક આવે ને એટલે આ પુલ છે ને આખો અલગ ડલગ થાય એવું બધું છે અહીંયા. તો હાલો મસ્ત મજાના ગાંઠિયા ખવડાવી દઈએ અને પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. આ છે ઝૂલતો પુલ, જો ફૂલ બાકાજી કી ને આ બધા પક્ષી છે. ડખાભાઈ ગાંઠિયા નાખે જો.
હા હા
ઈ કબૂતર નહીં પણ
હા, આવે આવે છે ભાઈ.
અહીંયા અલગ અલગ પક્ષી છે કે નહીં રાહુલભાઈ?
અલગ અલગ નથી, એક હરખા જ છે.
એ હરકત છે. તો મારો પોપટ કરી નાખ્યો.
જો ગાઈસ, પક્ષી પક્ષી ના પક્ષી, બીજી વાત જ નહીં. ચના માહોલ ગરમ ફૂલ બાકાજી કી. હાથમાં તો આવો એકાદી યાર, હાથમાં નો આવે. કબૂતર હોય તો આવી ગયા હોત.
क्या गुंडा बनेगा रे तू।
ગાંઠિયા પાછા આવી ગયા અને પક્ષીઓ આવી ગયા, જુઓ પાછા. હા, હું કે મીઠા ભાઈ, કેવું રહ્યું? રવિવાર સુધરી ગયો ને?
હા, જો ને ગાંઠિયા ખવડાવી.
Hi, hello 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 guys, મસ્ત મજાનું ફૂલ મોજ આવી ગઈ છે. કયો પુલ કહેવાય ભાઈ?
લાકડી આપું.
લાકડિયા પુલ. ઝૂલતો પુલ તો કયો?
આ જ તે આમાં.
હા ને તો વાંધો નહીં, બાકી આમાં કોઈ કોમેન્ટ કરશે પાછા. કેવું રહ્યું મીઠા ભાઈ?
આ ભાઈ બહુ બીતા હતા ભાઈ.
આ ભાઈ બહુ બીતા હતા ને,
ફૂલ હલે ને એટલે આમ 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 થાય કે આમ થાય છે, આમ આમ થાય.
લાકડી તો હે ને, લાકડીયા પુલ હે.
એ નામ બનાવ્યું એ ભરત કાકા ને.
આ ને કે આ લાકડીઓ નથી જોતા ભાઈ, લાકડીઓ દેખાડતા.
કેટલી બધી લાકડીઓ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
ભાઈ રાહુલભાઈ, તમને કેવું રહ્યું?
મજા જ આવી જાય આપણને.
તો મસ્ત મજાનો Vlog ઉતારી લીધો હોય. જો મજા આવે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આગળ. ઘરે આવી ગયા એવી રાહુલભાઈ
હાય,
પતંગ ચગીએ જુઓ. શું કે ચકસી આજે?
હા, સગી ગયો જ છે, હમણાં કપાઈ ગયા.
કપાઈ કપાઈ જાય તો પાંચસો રૂપિયા દેવાના.
રાહુલભાઈ ને પતંગ ચગા દિયા હે.
બોલ, હું ભલે મારો હાથ છૂટો રહ્યો તો એના ઘડી ખમોલા પતંગ ચગે કિસલાનો.
જો એ હાલો હવે કાપો ને કાકા, કાપો ને.
ઘડી ખમ ઊંચો કર
પણ તું મોઢું તો બંધ કરી દે, પણ મોઢું બંધ કરી દે.
ઘડી તો ખમ પણ યાર, આનો પતંગ નહીં ચગે. આઘો રેજે તું તે મો આઘો રે.
આ કેમ ચગાવે જુઓ તમે, ચગાવવાની સ્ટાઇલ જો.
આ શું કરે છે?
હજી એક વાર, હજી એક વાર. કેવું રહ્યું રાહુલભાઈ? એ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. જો તમારે પતંગ કાપવી હોય ને તો મોઢું ખુલ્લું રાખીને કાપજો, તો જ કપાહે.
વિડીયોમાં આટલું જ. તે વિડીયોમાં મજા આવી તો લાઈક કરો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.